રૂકમૈયો આવ્યો. રૂકમૈયાએ કીધું કે પિતાજી, રૂકમિણીના વિવાહ મેં શિશુપાલ સાથે સગાઈની વાત હું આજે જ મૂકીને આવ્યો છું. એને કંઈક રાજ્ય લાભ લેવા હશે એટલે એણે આવી વાત કરી. રૂકમિણી તો દુઃખી થઈને જતા રહ્યા. આ બાજુ શિશુપાલે વિચાર કર્યો, આ રૂકમિણી જો શ્રી કૃષ્ણને પસંદ કરતી હોય તો જલ્દીથી મારે શિશુપાલ જોડે એના લગ્ન કરાવી લેવા જોઈએ, નહીં તો દ્વારિકાધીશનું કોઈ નક્કી નહીં. હા, માખણ ચોરીથી નામ પ્રખ્યાત હતું. એટલે શિશુપાલે રૂકમૈયાએ શિશુપાલને સંદેશો મોકલ્યો, જલ્દી તમે જાન લઈને આવો. ભગવાન દ્વારિકાધીશ તો રાજ્યમાં છે. રૂકમિણીએ વિચાર કર્યો કે હવે શિશુપાલ મારી સાથે પરણશે, હું આ જન્મમાં પરણીશ તો દ્વારિકાધીશને, બીજા કોઈને નહીં. મનમાં વિચાર કર્યો, શું કરું? રૂકમિણીએ ભગવાનને પત્ર લખ્યો અને આ જગતનો પહેલો પ્રેમ પત્ર જે ભગવાન માટે થયો. રૂકમિણી અદ્ભુત પત્ર લખે છે.